અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા મેશ્વો જળાશય સંપૂર્ણપણે ભરાતા મેશ્વો જળાશય આધારિત ખેતી કરતા ખેડૂતોએ પાણીના વધામણા કર્યા હતા. મેશ્વો કેનાલ અડત્રીસ કિલોમીટર લાંબી છે, જે ભિલોડા, મોડાસા અને ધનસુરા તાલુકાના ખેડૂતોને સિંચાઈનો લાભ આપે છે. મોડાસા તાલુકાના આસપાસના વીસથી વધારે ગ્રામ્ય વિસ્તારના લોકો શામળાજી મેશ્વો જળાશય ખાતે પહોંચ્યા હતા, જ્યાં પાણીના વધામણા કર્યા હતા. મહિલાઓએ વિશેષ પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ પાણીમાં શ્રીફળ પધરાવ્યું હતું. ખેડૂતોને શિયાળુ સિઝન મેશ્વો કેનાલ મારફતે સિંચાઈનું પાણી મળતું હોય છે. જોકે પાણીના ઉપયોગ પહેલાં ખેડૂતો પાણીને વધાવતા હોય છે. આ પરંપરા છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે, જે આજે પણ યથાવત જોવા મળી હતી.
અમે દર વર્ષે આ કરતા જ હોઈએ છીએ કે પાણી ચાલુ કરતા પહેલાં અમારે ખરીફ મોસમ પૂરી થાય અને રવિ મોસમમાં પાણી લેવાનું થાય એ સમયમાં અમે હર વખત આ મેશ્વો ડેમના પાણીના વધામણા કરીએ છીએ, રાજભોગ પણ ધરાવીએ છીએ. અને આ અમારી પરંપરા લગભગ ચાલીસ એક વર્ષથી ચાલતી આવી પરંપરા છે કે વધામણા અને રાજભોગ ધરાવ્યા વગર અમે લોકો પાણી છોડતા નથી. એટલે આ અમારી નિત્યક્રમ મુજબ આજના દિવસે આમ તો અમે લગભગ કારોબારી સભ્યો આવતા હોઈએ છીએ, પણ આજે આ મેં અઢાર વર્ષ જતાં સેવામાંથી નિવૃત્તિ લીધી ત્યારે એ કાર્યક્રમને બધાએ અનુલક્ષીને ત્રણસો એક ખેડૂતો આજે ભેગા થઈ અને વધામણા કર્યા અને ખૂબ ખૂબ બધાએ આનંદ.
તો બીજી બાજુ અરવલ્લી મેશ્વો બાગાયત મંડળના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે ભવાનીપુરા કંપાના મગનભાઈ એચ પટેલ, ઉપપ્રમુખ તરીકે કિરણભાઈ પટેલ મહાદેવપુરા કંપા, જ્યારે મંત્રી તરીકે ડાયાભાઈ પટેલ મદાપુર કંપાની વરણી કરવામાં આવી છે. અઢાર વર્ષથી અરવલ્લી જિલ્લા મેશ્વો બાગાયત મંડળમાં સેવા આપી અંબાલાલ પટેલે પ્રમુખ તરીકે સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા તેમનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે જ મોહનપુરા કંપાના સવજીભાઈ પટેલ ઉપપ્રમુખ તરીકે સેવાઓ આપતા હતા. બંને મહાનુભાવોને શાલ ઓઢાડીને સન્માનિત કરાયા હતા. અરવલ્લી જિલ્લા મેશ્વો બાગાયત મંડળ ખેડૂતોને પાણીની સવલત મળી રહે તે માટે તેની રચના કરવામાં આવી હતી, જેમાં ખેડૂતોને સમય મર્યાદામાં સિંચાઈનું પાણી મળી રહે, સમય મર્યાદામાં પિયત પૂર્ણ કરવું, પાણીનો બગાડ ન થાય તે તમામ બાબતોને ધ્યાન રાખતું હોય છે.
હું પટેલ અંબાલાલ રતિલાલ, ગામ ભવાનીપુરા કંપા, મેશ્વો બગાયત મંડળના પ્રમુખ તરીકે છેલ્લા અઢાર વર્ષથી હું આ મંડળમાં પ્રમુખ તરીકેની સેવાઓ આપી રહ્યો હતો અને આજે આ નવા વર્ષ માટે મેશ્વો ડેમના પાણીના વધામણા અને રાજભોગ ધરાવવાનું અમારા મંડળે નક્કી કરેલ હોય. આજના દિવસે તમામ અમારા ખેડૂતો લગભગ આશરે ત્રણસો ખેડૂતો સાથે અમે અહીંયા માજુમ ડેમ, આ મેશ્વો ડેમ પર આવી અને પાણીના વધામણા કર્યા.
અને છેલ્લા ઘણા સમયથી અઢાર વર્ષ થયા હોવાથી હું સ્વૈચ્છિક આ બગાયત મંડળથી નિવૃત્ત થઈ અને ભાઈ શ્રી મગનભાઈ અને મારા સાથી મિત્રો સાથે આજે આ પાણીના વધામણા અને રાજભોગની પ્રક્રિયા પૂરણ પૂરણ કરી અને અમે અત્રે સાથે બ્રહ્મભોજન લઈશું. ત્યારબાદ વધારે પડતું નહીં કહેતા, છેલ્લા અઢાર વર્ષથી જે કંઈ આ સેવા કરવાનો મને બગાયત મંડળનો મોકો મળ્યો, હું મારી જાતને ધન્યતા અનુભવું છું. મારા સાથી એવા ભાઈ શ્રી સવજીભાઈ મોહનપુર કંપા, તેઓ પણ ઘણો સમય મારી જોડે મંત્રી તરીકે સેવાઓ આપી અને છેલ્લા દસેક વર્ષથી ઉપપ્રમુખ તરીકે મારા જોડે રહ્યા અને એમનો પણ હું અત્રે આભાર માનું છું. વિશેષ મંત્રી તરીકે ડાયાભાઈ મદાપુર કંપાવાળાએ છેલ્લા પાંચ વર્ષથી મારી જોડે મંત્રી તરીકેની ઉમદા સેવાઓ આપી છે અને તમામ બગાયત મંડળ અને વિશેષ સહકારી જે સરકારી ખાતું છે એ સરકારી ખાતાનો પણ મને વિશેષ જે કંઈ મારી રજૂઆત હતી એ ધ્યાનથી સાંભળી મને છેલ્લા અઢાર વર્ષ એ લોકોએ પણ ખૂબ સહયોગ આપ્યો. ત્યારબાદ અમારા બગાયત મંડળના તમામ ખેડૂત મિત્રોનો પણ અત્રે આભારી છું કે જેઓએ પણ મને અત્યાર સુધી સ્વીકાર્યો. એમના કોઈ પ્રોબ્લેમ હોય સરકાર ખાતા જોડે એ બધા સોલ્વ કરતાં મેં અઢાર વર્ષની આ યાત્રા પૂર્ણ કરી. આજે હું નવા જે પ્રમુખ છે મગનભાઈ, એમને આ પદભાર સોંપું છું અને આ બગાયત મંડળ ઉત્તરોત્તર પ્રગતિ કરે. વિશેષ અમે જે સેવા આપી એના કરતાં પણ નવા મંડળ સારી એવી સેવા આપી અને બગાયત મંડળને ઉત્તરોત્તર પ્રગતિમાં લઈ જાય એ જ અભ્યર્થના. આજના દિવસે સૌ બગાયત મંડળના ખેડૂતોનો, અમારી આ કેનાલ અડતાલીસ કિલોમીટર લાંબી, અડત્રીસ કિલોમીટર લાંબી છે અને એમાં તમામ લગભગ ચાલીસ એક ગામના ખેડૂતો આવી જાય છે. આ તમામ મિત્રોએ મને જે આજ સુધી સહકાર આપ્યો, મારી જોડે રહ્યા, એ તમામ બગાયત મંડળના દરેક સભ્યોનો અત્રે ખૂબ ખૂબ આભાર માનું.
શામળાજી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો શામળિયા ભગવાન કી જય, માત કી જય.
Mera Gujarat Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.